મહેસાણા અર્બન કોઓપરેટિવ બેંકની પેટા ચૂંટણીમાં ડીએમ પટેલ અને આનંદ પટેલની આગેવાની હેઠળની વિશ્વાસ પેનલનો ભવ્ય વિજય. અર્બન બેંકની પેટા ચૂંટણીમાં સવારથી જ મત ગણતરી ચાલુ હતી, જેમાં વિશ્વાસ પેનલ પ્રથમ રાઉન્ડથી જ સૌથી આગળ ચાલી રહી હતી અને છેલ્લા રાઉન્ડમાં વિશ્વાસ પેનલે 10,000થી વધુ મતની બહુમતી સાથે જીત મેળવી હતી, જેનાથી સભાસદોમાં ખુશીનો માહોલ છવાયો હતો. બેંકના સભ્યોનો વિશ્વાસ અને સમર્થન મેળવી સહકારી ક્ષેત્રમાં તેમની મજબૂત સ્થિતિને રેખાંકિત કરી હતી. ચૂંટણીના પરિણામે સભાસદોમાં ઉત્સાહ અને આનંદની લાગણી જોવા મળી હતી, જે વિશ્વાસ પેનલની લોકપ્રિયતા અને નેતૃત્વની ક્ષમતાનો પ્રતિબિંબ છે. વિશ્વાસની વાંગછી ઝળકે, જીતનો ઝંડો લહેરાય. અર્બન બેંકની ચૂંટણીમાં વિશ્વાસ પેનલ ચમકાય. સભાસદોના હૈયે ખુશી ઉમંગનો ઉજાસ થાય. વિશ્વાસની આ જીતથી નવું સપનું સાકાર થાય. આ વિજય બેંકના ભાવિ ભવિષ્યમાં વિશ્વાસ પેનલની મહત્વની ભૂમિકા સુનિશ્ચિત કરે છે.